Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. અમદાવાદથી નંદેસરી જીઆઈડીસીની ખાનગી કંપનીમાં ટ્રેલર વાહન ઉપર મોટો ભારદારી જોબ આવી રહ્યો હતો. આ જોબ સીધો હાઈવે ઉપર અમુક લોકો સાથે સેટિંગ કરીને રણોલી રેલવે બ્રિજ પસાર કરીને ધનોરા ગામ પાસે લાવવામાં આવ્યો હતો. ધાનેરાથી રામપુરા રામગઢ થઈને સીધો નંદેસરી જીઆઈડીસીની ખાનગી કંપનીમાં લઈ જવામાં આવી રહ્યો હતો. આ ભારદારી જોબ કોઈપણ પ્રકારની પરવાનગી વગર ગેરકાયદેસર રીતે ગામડાઓના સિંગલ પટ્ટી રોડ ઉપરથી પસાર કરવામાં આવી રહ્યો હતો. આ વાહન રામપુરા ગામ પહેલા રસ્તા વચ્ચે થ્રી ફેઝ ઇલેક્ટ્રિક લાઇન પસાર થતી હોવાના કારણે અટક્યું હતું, જેના લીધે રોડ ઉપરથી પસાર થતા વાહનોને અડચણરૂપ બન્યું હતું. આવા ભારદારી વાહનો ગામડાઓમાંથી પસાર કરવા માટે ઘણી પરવાનગીઓ લેવી પડતી હોય છે, પરંતુ ખાનગી કંપની દ્વારા કોઈપણ પ્રકારની કોઈ પરવાનગી લીધા વગર સ્થાનિક રહીશો અને રાહદારીઓના જીવને જોખમ ઊભું કરી આ ભારદારી જોબનું ટ્રેલર પસાર કરવામાં આવ્યું હતું. જીઈબીની પરવાનગી, ના સ્થાનિક પંચાયતની પરવાનગી, ના સ્થાનિક પોલીસની પરવાનગી, ના ફાયરની પરવાનગી, ના ટ્રાફિક પોલીસની પરવાનગી, કોઈપણ પ્રકારની પરવાનગી વગર ગેરકાયદેસર રીતે આ ભારદારી જોબનું વાહન પસાર કરવામાં આવી રહ્યું હતું. પરંતુ ઇલેક્ટ્રિક કેબલ વચ્ચે આવી જતા આ વાહન અટક્યું હતું અને વાહન લઈને જતા ટ્રાન્સપોર્ટર અને કંપનીની પોલ ખુલ્લી પડી હતી. આ ભારદારી જોબ લઈ જતું વાહન સિંગલ પટ્ટી રોડ ઉપર જોખમી રીતે ઊભું હતું અને રાહદારીઓને અકસ્માત અને જીવનું જોખમ જનતા સ્થાનિક આગેવાનો દ્વારા કોયલી વીજ મથક અને સ્થાનિક પોલીસને ફરિયાદ કરવામાં આવી હતી, જેથી સ્થાનિક પોલીસ અને કોયલી વીજ મથકના માણસો સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
भाई साहब, आपका नाम क्या है?
दिलावर खान।
और ये जॉब जो आप लेके आए हो, कहाँ से लेके आए?
ये अहमदाबाद से।
अहमदाबाद से कहाँ ले जाना है?
हाँ, ये दीपक में।
दीपक में।
हाँ।
किसी की परमिशन, जीईबी की, पुलिस परमिशन, पंचायत की, ऐसी कुछ परमिशन है आपके पास?
न, वो सेठों ने किसी ने ली नहीं, मैं तो कंडक्टर हूँ, मुझे क्या पता सर।
और अभी जॉब जो रुका है अभी, वो किसकी वजह से रुका है? आगे क्या दिक्कत आ रही है?
वो जो अपना केबल अड़ रहा है।
केबल है, जीईबी का केबल है।
जीबी का केबल।